આપણને વિષય આપવામાં આવ્યો હતો કે આદિવાસીઓમાં સ્ત્રીઓનું સ્થાન, સ્થિતિ અને ભવિષ્ય. સ્થાન એટલે કે ભૂતકાળની વાત કરે છે, એટલે કે જ્યારે જમીન મનુષ્ય જાત માટે માં હતી. જરૂરી નથી કે બધા જ મનુષ્ય જમીનને માં માને છે, ધરતીને માં માને છે. જ્યારે ધરતી આપણા બધા માટે માં હતી ત્યારે પરિસ્થિતિ એ હતી કે she is the only main bread earner. Bread earner એટલે એવું નહીં કે એ કમાણીનું સાધન, એ એવું કે અસ્તિત્વ માટે સંઘર્ષ કરનાર મનુષ્ય એટલે કે સ્ત્રી. ખાસ યાદ રાખજો કે જ્યારે ધરતી મનુષ્ય માટે માં હતી. પ્રાકૃતિક સંસાધન અને સંવર્ધન કરનાર એટલે કે આદિવાસીઓની પ્રકૃતિક આધારિત વૈજ્ઞાનિક અને સમાવેશી તેમજ વૈશ્વિક રૂઢિ પ્રથાઓને જીવંત રાખનાર તેમજ ગર્ભધારણ કરવું એ વિશેષ જવાબદારી હોય એટલે કે આદિવાસી સ્ત્રી, એનું એ સ્થાન હતું. પરંતુ જ્યારથી આપણે મનુષ્ય એટલે કે આદિવાસીઓ પણ જ્યારથી આપણે ધરતીને જમીન બનાવી દીધી ત્યારથી એની હમણાં જે સ્થિતિ છે, સ્થાનની વાત નથી, સ્થાન તો છે જ નહીં, જે સ્થિતિ છે એ એટલી વેદનાદાયક છે કે જ્યારે આજની પરિસ્થિતિમાં સ્ત્રીઓ દરેકે દરેક મુદ્દાઓમાં મુખ્ય પ્રવાહની ભોગ બનેલ છે. સામુદાયિક વ્યવસ્થાથી સંયુક્ત પરિવારની સીમિતતા હોય કે પછી સંયુક્ત પરિવારથી ન્યુક્લિયર એટલે કે વિવિધ વિભક્ત કુટુંબની પરિસ્થિતિ હોય, તેથી વધુ હવે સ્ત્રી પુરુષના સંસર્ગમાં કાયમી રહેવા માંગતી નથી અને ઇન્ડિવિજ્યુઅલ રહેવા માંગે છે, બાળકોને પેદા કર્યા વગર. તો એ બધી સંવેદના ક્યાં ગઈ? અને આ સંવેદના જ્યારે સ્ત્રીઓમાં પૂરી થાય તે કેમ થાય? બાળકીઓને કરાટે શીખવાડવું પડે, ગન આપવું પડે, તો એ સંવેદના ક્યાં જશે? ને આ પરિસ્થિતિ કેમ સર્જાય? ક્યાંક ને ક્યાંક આપણે બધા જ તો એના દોષી નથી. અને આ ચર્ચાના મુદ્દા નથી, આ પોતાની અંદર ઝાંકવાના વિષય છે કે વ્યક્તિગત રીતે આપણે પોતે કેવી માનસિકતા ધરાવીએ છીએ. જો દરેકે દરેક વ્યક્તિ આ ભવિષ્ય તરફ જઈ રહ્યું છે, દરેકે દરેક વ્યક્તિ સ્વમૂલ્યાંકન કરશે તો એને ચોક્કસપણે ખબર પડશે કે એ પોતે કેવો છે, કેવી છે. હું પુરુષોને જ નથી આંગળી કરી રહી, હું મારી જાતને પણ આંગળી કરી રહી છું. એટલે સ્વ બદલાવ ન આવે ને ત્યાં સુધી સામાજિક બદલાવ ન આવે. આપ મુવે સ્વર્ગ ન જવાય એવું હિન્દુત્વમાં કહે છે, તે જ રીતે આદિવાસી તરીકે, ધરતીનું પ્રથમ સંતાન તરીકે જો આપણામાં જ બદલાવો નથી આવતા અને સાંપ્રત સમયના શૈક્ષણિક વ્યવસ્થા, રાજકીય વ્યવસ્થા અને આર્થિક વ્યવસ્થાથી આપણે કાયમ પ્રભાવિત થયા કરીએ તે કેમ ચાલશે? દરેકે દરેક મુદ્દા એકબીજાથી કંઈ જુદા નથી અને સ્ત્રીઓના મુદ્દા તો આગળના જે મુદ્દા ચર્ચાયા તેનાથી સૌથી પ્રથમ છે, કારણ કે તમે અને હું એ 9 મહિનાના ગર્ભમાં જ રહીને મોટા થયા છે, એટલે શરૂઆત ત્યાંથી જ શરૂ કરવી પડશે. અસ્તુ.